Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તમારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સવા દસ. હા, સવા દસમાં પાંચ મિનિટની વાર છે, તો સવા દસ થઈ ગયા છે ને આજે છે ગણેશ ચતુર્થી. તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. એટલે બધાને ઘરે આજ તો લાડવા બનશે, મજા આવશે. <laughs> બધાને ઘરે આ ચૂરમાના લાડુ બને, અમારે બનાવવાના કા મમ્મી? તો આજ બધાની ઘરે ચૂરમાના લાડુ બને, ગણેશ ચોથ છે એટલે.
હા, આજ ગણેશ ચોથ છે.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આયુષભાઈ જય શ્રી
જય શ્રી કૃષ્ણ મમ્મી.
કૃષ્ણ. ગણેશ ચોથ એટલે બધે લાડવા.
લાડવા. જો તો તમે એમ કહો છો, હવે સાંભળતો, તમે એમ કહો છો માઇક રખાય ધીમું બોલો, માઇક રાખું તોય તમે ધીમું બોલો.
મારા મારે તો આટલો જ અવાજ નીકળે, તાર માએ કામ ઓરું રખે મને દઈ દેવો તો
કાંઈ એટલો અવાજ નીકળતો તમારે, મને ખબર છે. બોલતા જ
કોઈ ક્યારે કોઈ ફાસ્ટ નીકળે હોય, નો થાયકા હોય તો ધીમો નો નીકળે હોય.
બોલતા જ નહીં કઈ.
આ ઓળું કરીને થાકી ગઈ, મને પેટમાં દુખવા માંડ્યું.
ફૂલ કવરેજ હોય ને
તૈયાર.
થાય હું પણ
થાકીને તૈયાર થઈ જાય તો વયો જાય કવરેજ.
પપ્પા જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ
મને થાકવું ને એટલે
ગુડ મોર્નિંગ.
બધાને, હેપી ગણેશ ગણેશ ચતુર્થી.
હા, હેપી ગણેશ ચતુર્થી.
બધાની મનોકામના પૂર્ણ થાય નિર્વિઘ્ને.
હા, ગણપતિ બાપા
ગણપતિ બાપા વિઘ્ન હર્તા છે,
હા,
નિર્વિઘ્ને પૂર્ણ થાય, કોઈ પણ વિઘ્ન ન આવે.
હમ ફરજિયાત એવું હોય, ફરજિયાત લાડુ બનાવવા જ પડે
એટલે ફરજિયાત એટલે
ના બસ ગણેશ ચોથ ને દી ધરવા જ પડે.
એટલે.
દાખલા તરીકે માતાજીને ખોડિયાર માને લાપસી વાલી છે તો એને લાપસી ધરવાની, ગણપતિ બાપાને લાડુ વાલા છે એટલે લાડુ ધરવા છે,
હા હા હા, એવું હા ઈ છે.
એનો નિવેદ કહેવાય.
હા, એની વાત બે ગણેશ ચતુર્થી દિવસે હોય કા?
જેને જે પ્રિય હોય ને એ આપવું પડે.
હા એ હા,
બે આવે, એક સંકટ ચોથી આવે ને એ કયા મહિના,
એમ તો દર મહિને આવે સંકટ ચોથ, અંધારી ચોથ ચોથ જે આવે ને એ સંકટ
ભાદરવા મહિના આવે.
હમ
ચોથ કહેવાય, દર મહિને આવે.
દર મહિને આવે એવું એમ.
આ ચોથ આવે પછી પાછી અંધારી ચોથ આવે,
હા,
પણ આ ચોથ ને દી જ બધા લાડવા કરે, મોટી ચોથ કહેવાય ને.
એવું એમ ને, એ પછી આપણને ખબર ન પડે.
અંધારી ચોથ આવે એ પછી સંકટ ચોથ જ કહેવાય.
હમ તો બસ જો મમ્મી ને પપ્પા તો ફ્રેશ થઈ ગયા છે, નવરાય થઈ ગયા કામકાજ કરીને. હવે પપ્પાને શનિવાર છે એટલે જવાનું દુકાને, તો ફટાફટ વયા જાય દુકાને, અને અમે વયા જાય પાર્થભાઈની દુકાને. એટલે ત્યાં જઈને બેસવાનું, કામકાજ હોય તો એમાં હેલ્પ કરાવી નાખી પાર્થભાઈને થોડી ઘણી. અત્યારે વાગી ગયા છે પોણા બાર અને બસ જો શોપેથી આવતો રહ્યો. મમ્મીએ ફોન કર્યો હતો કે બાટલો ચડાવવાનો છે તો આય, તો બસ ત્યાંથી આવ્યો છું હવે શોપેથી. અને મમ્મી જો લાડવાની તૈયારી કરે છે ધીમે ધીમે. કે મમ્મી
ઓહો, હવે કરીને કેટલા વાગ્યા?
જો હા લાડવાની તૈયારી કરે છે.
પેલા મેં લાડવા કરી નાખી, પછી શાક વઘારીને રોટલી કરી.
રોટલી કરી નાખવાની. હા, ધીમે ધીમે આમાં ભૂકો થઈ ગયો છે, ભાખરીનો જ હોય ને.
મુઠિયા કર્યા આપણે, મુઠિયા.
હા,
મુઠિયા તળી નાખવાના, પાય કરે.
અને એમાં ગોળની પાઈ કરે છે. તો બસ હમણાં બધું નાખી દે એટલે લાડવા તૈયાર ને પછી ધરી દેવાના ગણપતિ દાદાને, પછી અમને ધરી દેવાના. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને બસ હવે જમવા બેસી ગયા છે હું ને મમ્મી. આ તો શનિવાર છે એટલે હું ને મમ્મી જઈશું. તો મમ્મીએ તો લાડવા તો બનાવી નાખ્યા છે ને ધરી પણ દીધા છે ગણપતિ દાદાને. કેમ?
અમારે પણ લાડવા ખાવાની ઉતાવળ છે.
હા હા, ખાવા માંડો. જો શાકમાં બનાવ્યું છે મમ્મીએ, પેલા તો રોટલી, મરચાં ને સરગવાનું શાક છે, પછી છાશ છે ને લાડવા છે.
દાળ ભાત કોઈ ખાય નહીં, આજ શનિવાર છે એમાં એટલે મોડું થઈ જાય.
હા, મોડું થઈ જાય એટલે કાલે દાળ ભાત કરશું કા. સારું હાલો તો ફટાફટ જમી લઈએ.
Six hours later.
અત્યારે વાગી ગયા છે સાડા છ અને બસ જો આવી ગયો તો શોપેથી તો પોણા પાંચ વાગ્યાનો પણ આવીને સીધો ફ્રેશ થઈ ગયો. ગરમી એટલી થતી ને તો પહેલા મેં નાહી જ લીધું, બહુ ગરમી થતી હતી એટલે પહેલા નાહી લીધું. પછી નાહીને બહાર નીકળ્યો તો પપ્પા કે મને મૂકી જતો, પપ્પાને મૂકવા ગયો, આવી નાસ્તો કર્યો, થંબનેલ બનાવ્યું, એ બધું કર્યું ને તો સાડા છ થઈ ગયા અત્યારે હવે. હા, અને બસ હવે તો આટા મારીએ છીએ, બહાર બેસીએ થોડીક વાર એટલે મજા આવે, મોબાઈલ જોઈએ. મમ્મી પણ બહાર બેસવાની તૈયારી કરે છે, બહાર વાળે છે પેલા કે બેહવું છે ને તો મારા મમ્મી વાળે છે. કે મમ્મી કેવો તડકો છે તો કરી, હજી સાડા છ થયા ને, સાડા છ થયા તો એવો ને એવો તડકો છે કે મમ્મી?
ટાઈમ આખું ફળિયું ભરાઈ રહ્યું એટલે લાઈ ઘડીક ઝાડ નાખી જરા,
હમ એટલે બેહવાની મજા આવે. હા,
ઘડીક બેહવું હોય તો બેહાય ને.
તો સાડા છ થયા તો એવો ને એવો તડકો છે બહુ.
હરખો કાપ્યું ને બધું ઉડે.
હમ કાપી નાખ્યું છે હરખો. ઠીક, સારું હાલો તો મમ્મી હમણાં બહાર બેસી જાય, આપણે થોડીક વાર અંદર મોબાઈલ જોઈએ, બહાર પછી જાવ નિરાંતે. તો બસ અત્યારે વાગી ગયા છે નવ અને બસ જો હવે બહાર બેઠા હતા ને આવ્યા અંદર અને હવે વાળું કરવા બેસીએ છીએ. અને
બાટલો લેતા આવજો, આવી જાય લોગો.
હું લેતો
બાટલો પાણી.
ભંભો,
ભંભો લેતો બોલો.
પાણીની ભમલી કહેવાય.
હા લેતો
મારે ભંભલી કે હો ઘણે
ભમલી.
ભંભલી.
ભંભલી
હા તો અને અમારામાં દીપ્તિબેનની કોમેન્ટ આવી હતી, મમ્મી એ મમ્મી
દીકરા થાય.
હા,
તમે કાંઈ ગોલ જડતી નથી ને બોક, એમાં લખેલું છે કે હાડીના છેડે ગાંઠ માર દેવા એટલે જડી જાય એમ. એ કે અમારે અહીંયા એવું કરે બધા
મને ખબર જ છે કે એવું ઘણા વસ્તુ નો જડતી હોય તો ગાંઠ મારે.
એટલે મળી જાય એમ.
અમે કઈ મારી
મકાન નથી થતું, ગાંઠ મારજો ને.
ગાંડી ના
કે ગાંડી
એ તો ન જડતું હતું યાર, ખોવાય થોડું ગયું.
ઈ તો આ મકાન તો આપણે ગોતવાનું નથી,
મકાન થોડું ખોવાઈ ગયું છે,
લે
મકાન આપણે બનાવવાનું.
ખોવાયેલું જ કહેવાય જ્યાં સુધી ન આવે ત્યાં.
અને આ વસ્તુ ખોવાણી હોય એ બધું અલગ કહેવાય ને.
અલગ કહેવાય. હા
ચડી જાય છે, બીજું કાંઈ વાંધો હશે.
હા
ઘરમાં ને ઘરમાં ક્યાંક આડું અવળું મુકાઈ ગયું.
હા. અને એક નેવીના બેનની કોમેન્ટ હોત આવી હતી કે બધા ફેમિલી હારે હતા ને તે વ્લોગ જોવાની મજા આવતી, હવે સોનું સોનું લાગે વ્લોગમાં એમ કીધું.
બીજા ફેમિલીને ક્યાં લેવા જવા અમારે?
ક્યાં લેવા જાવ? ચાર જણા છે, માસી,
દિવાળી પછી એક ફેમિલી વધશે અમારે, એક વ્યક્તિ.
આયુષભાઈ
હા માસી ની બધા, એટલે મજા આવે.
આયુષભાઈ ના લગ્ન થઈ જાય તો ભાઈ ફેમિલી વચ્ચે હો.
હા એ તો મારા મારા લગ્નની વાત નહીં, પણ એનું કહી દીધું હારે એને.
તારું કઉ છું
તારું કહી દીધું, હવે મને પરણાઈ દો બધા વેલા રે, ઉતાવળ છે.
એવું ને જો એવું હું એવું નથી બોલાવવાનું.
એ તો તારું કહેવાનો મિનિંગ એમ છે, બીજું કઈ નથી.
હું તો જે મનમાં બધા જે વિચારે ને એવું મિનિંગ થાય,
નામ તારું દીધું કા.
હા એ તો કહું નામ મારું દીધું.
મિનિંગ કે તાત્પર્ય?
હે બે
તાત્પર્ય
એવું નથી ભાઈ.
ઓલો પ્રશાંત એમ કે મારું તાત્પર્ય આ
એવું જ છે.
આપણે દિવાળી પછી એક વ્યક્તિ વધી જાય છે એટલે તમને વ્લોગ જોવાની મજા આવશે.
હા મજા આવશે. હા પછી બોલે છે ઓછું એટલે થોડોક ટાઈમ વાર લાગશે
ત્યાં સુધી રાહ જો,
થોડું સહન કરી લેવું.
પછી બ્લોગ હાલશે વધારે, પછી બ્લોગ વધારે હાલશે એવું મને લાગે.
થોડીક રાહ જો.
એમ તો સારું. એમની પાસે એ બોલે થોડુંક ધીમું ધીમું અને ઓછું બોલે છે કા.
અમારે ટેવ પાછી બોલવાનું ઓછી છે એટલે
એ ધીમે ધીમે
મને તો વાત પૂરી કરી લેવા ગયો
હું થોડું કહી દઉં
પ્રેક્ટિસ પડી જાય પછી આવી
તઈ હું મમ્મીને બહુ ઉતાવળ.
હા એમ તો પછી ઉતારે ને એટલે પ્રેક્ટિસ પડી જાય.
હા હા પ્રેક્ટિસ પડે, મારે એમને શીખવાડી દેવું ભાભીને કે તમે શીખી જાઓ.
અમને શરૂઆતમાં એમ જ થતું હતું, શરૂઆતમાં અમને એમ જ થતું હતું.
હા
તો દેર ભોજાઈને વ્લોગ ઉતારવાનો.
હા એ તો એમાં જોઈએ શીખવાડી દેવું છે એમને તો.
હું તો નકર આયુષને કહું જ છું કે વ્લોગ બંધ કરી દે, હાલે નહીં હું ખોટા ખા.
હા પણ પપ્પા ના પાડે, ન કરાય. કેમ પપ્પા ન કરાય?
હા સર, કાલે જ કીધું
અને હા દીપ્તિબેન નેવીના બેનની કોમેન્ટ હોતા હજી એક આવી હતી કે આયુષ છેલ્લા સેમમાં પાસ થઈ ગયો, કોંગ્રેચ્યુલેશન.
તમે આમ કહી દીધું
મારા હજી રિઝલ્ટ જ નથી થયું. રિઝલ્ટ નથી થયું તો હું ખાલી વાત કરતો હતો કે એક્ઝામ પૂરી થઈ ગઈ, કોલેજ પૂરી થઈ ગઈ, એટલે હવે કાંઈક સરકારી નોકરીનું ગવર્મેન્ટ જોબ કાંઈક મળી જાય ને તો ફોર્મ ભરી નાખે એમ. તો એનો ફોર્મ ભરવાનું હતું ને એટલે ગયો તો પાસ નથી થયો હજી છેલ્લા સેમમાં એવું મમ્મી.
રિઝલ્ટ આવવાનું છે.
બો
હા રિઝલ્ટ આવવાનું છે, વાર છે, થોડાક દિવસમાં હવે આવી જાય પછી તમને કહીશ પાસ થઈ ગયો કે નહીં એમ.
કોઈ પણ
કા મમ્મી?
એડવાન્સ એડવાન્સ કહી દીધું.
હા,
હા એડવાન્સ કહી દીધું.
ફોર્મ ભરવા.
સારું હાલો તો હવે જમી લઈએ, દૂધ ને ભાખરી અને પૌવા છે ને જમી લઈએ.
આપણી સરકાર કેવી મસ્ત.
હવે પાંચ ટકા જઈએ.
હાલો તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.